સુરતની ડાયમંડ હોસ્પિટલમાં એક જ દિવસમાં ડિલિવરી થઈ હતી જેમાંથી તેર દીકરીઓનો જન્મ થતા સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી સાંતાબા વિડિયા હોસ્પિટલ ડાયમંડ હોસ્પિટલમાં તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના ના રોજ ધનતેરસના પાવનકારી શુભ દિવસે એક અનોખી સિદ્ધિ નોંધાય છે માત્ર માં કુલ ત્રેવીસ ડિલિવરી થતા વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું દિવસે હોસ્પિટલમાં લક્ષ્મીજી નું વિશેષ અવતરણ થયું હોય તેમ કુલ ત્રેવીસ નવજાત શિશુઓમાંથી તેર દીકરીઓ અને દસ દીકરાઓનો જન્મ થયો હતો ડોક્ટર અને મેડિકલ સ્ટાફ સહિત સમગ્ર હોસ્પિટલમાં હર્ષ અને ખુશીનો માહોલ છવાઈ ગયો હતો હોસ્પિટલ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે જન્મ લેનારા તમામ બાળકો અને તેમની માતાઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત અને નિરોગી છે ડાયમંડ હોસ્પિટલ માત્ર રાહત દરે સારવાર જ નથી આપતી પરંતુ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને સાર્થક કરવામાં પણ અગ્રેસર છે હોસ્પિટલની નીતિઓ અન્ય સંસ્થાઓ માટે એક નવી રાહ ચિંધનારી છે નોર્મલ ડિલિવરીનો સામાન્ય ચાર્જ માત્ર અઢારસો રૂપિયા છે પરંતુ દીકરીનો જન્મ થાય તો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી સિઝેરિયન ડિલિવરીનો સામાન્ય ચાર્જ પાંચ છે પરંતુ દીકરી જન્મે તો માત્ર બત્રીસો રૂપિયા જ લેવામાં આવે છે હોસ્પિટલમાં કોઈ પણ દંપતીને ત્યાં એક કરતાં વધારે દીકરીનો જન્મ થાય તો પ્રત્યેક દીકરીને હોસ્પિટલ તરફથી એક લાખના બોન્ડ આપવામાં આવે છે

દીકરીનો જન્મ થાય એટલે લક્ષ્મીની પધરામણી કહી શકાય એવા આ હોસ્પિટલમાં એકસાથે સાથે તેર દીકરીઓ અને અગિયાર દીકરાનો જન્મ થવાથી આખી હોસ્પિટલના ડોક્ટરો ટોટલ સ્ટાફ બધા જ અને દર્દીના જે બહેનો ડિલિવરી થઈ છે એ બહેનોના જે સગાઓ છે એ બધા જ ખુશ છે દરેક બાળકોની તબિયત સારી છે અને એની માતાની પણ તબિયત સારી છે અને દરેક બાળકો હસે છે અને આખી હોસ્પિટલમાં વાતાવરણ ગુંજી ઉઠ્યું છે એનો અમને ખૂબ આનંદ છે નવા વર્ષમાં તમામ સુરત શહેરના તમામ લોકોને હું ખૂબ ખૂબ દિવાળીની શુભેચ્છા પાઠવું છું આભાર બ્યુરો રિપોર્ટ સુરત